તો આજ રોજ તારીખ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવારના રોજ સરદાર સન્માન યાત્રા સમિતિ દ્વારા સરદાર સન્માન યાત્રાનું Aravalli જિલ્લાના Bayad તાલુકા ખાતેથી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. તો APMC Bayad ખાતે SardarPatel સાહેબની પ્રતિમાને દૂધ તેમજ જળ અભિષેક અને ફુલહાર કરી યાત્રાનો વિધિવત પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે Bayad ખાતેથી કનુભાઈ પટેલ, હર્ષદભાઈ પટેલ, ભરતભાઈ પટેલ, અતુલભાઈ જોશી, રાજનભાઈ જોશી તેમજ યાત્રા સમિતિમાંથી રાકેશભાઈ પટેલ, પંકજભાઈ પટેલ, દિલીપભાઈ પટેલ, સંજયભાઈ ટાંક, નટુભાઈ પટેલ, દિનેશભાઈ પટેલ, કિરીટભાઈ ગોસ્વામી, બાબરભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
સન્માન યાત્રાનું આયોજન કરેલું છે. સરદાર સન્માન યાત્રાનું મુખ્ય આશય એ છે કે અત્યારની પેઢી કે જેને આપણે SardarVallabhbhaiPatel સાહેબ અને કૃષ્ણકુમારસિંહજી મહારાજ, કે જેઓ સાચા અર્થમાં આપણે જેમને ભારતના શિલ્પીકાર કહી શકીએ, એમના વિશે અત્યારની પેઢી બહુ મતલબ વિશેષ માહિતી ધરાવતી નથી. તો આવનારી પેઢીને એ લોકો વિશે બિલકુલ ખ્યાલ નહીં હોય. તો આપણી એક નૈતિક ફરજ બને છે કે આવનારી પેઢીને આપણે SardarVallabhbhaiPatel સાહેબ અને કૃષ્ણકુમારસિંહજી મહારાજની ત્યાગ અને બલિદાનની જે ભાવના રહેલી હતી એનાથી માહિતગાર કરાવવા. આ મહાનુભાવો જો આપણે આવનારી પેઢી એમના વિશે માહિતી નહીં ધરાવતી હોય તો એમની રાષ્ટ્ર પ્રત્યેની જે બલિદાનની ભાવના હતી એ નિરર્થક રહેશે. તો એ આશયથી આપણે સરદાર સન્માન યાત્રાનું આયોજન કરેલું છે. હકીકતમાં તો આ યાત્રાની આ એક મિશન છે, સામાજિક બદલાવનું મિશન, કે લોકોની અંદર એક વિચારોની અંદર એક પરિવર્તન આવે. જે થોટ પ્રોસેસ છે આપણે કે નાની નાની બાબતોને આપણે વર્ગ વિગ્રહ તરફ લઈ જતા હોય છે. કોઈ નાની બાબત છે જેને ઇગ્નોર કરી શકાય એવી હોય એને પણ આપણે વર્ગ વિગ્રહમાં પરિણત કરી દેતા હોય છે. અને આ પાછળ છે ઘણા સિન્ડિકેટો પણ કામ કરતા હોય છે. આપણે જાણતા અજાણતા હવે સિન્ડિકેટનો ભાગ બની જતા હોય છે અને સમાજોની અંદર વર્ગ વિગ્રહ કરતા હોય છે. પટેલ સમાજને ક્ષત્રિય સમાજની સામે કરી દેવો, ક્ષત્રિય સમાજને માલધારી સમાજની સામે કરી દેવો. હકીકતે આ કોઈ નાની બાબત નથી. આના પાછળ બહુ મોટા સિન્ડિકેટો કામ કરતા હોય છે કે ભારતની સિવિલાઇઝ સોસાયટીનું બેલેન્સ કઈ રીતે બગાડવું અને કઈ રીતે અસ્થિર કરવું, આ માટે જે સિન્ડિકેટો ચાલી રહ્યા છે. તો આપણો આશય એ છે કે આપણે જાણતા અજાણતા એવા તત્વોનો હાથો પણ ન બની જાય અને આપણા દેશની અંદર દરેક સમાજોની વચ્ચે પ્રેમ સૌહાર્દ જળવાઈ રહે એ આશયથી પણ આપણે આગળ કામ કરી રહ્યા છીએ. તો સરદાર સન્માન યાત્રાનો મુખ્ય આશય એ છે અને આજથી આપણે એનો પ્રારંભ કરી રહ્યા છીએ Aravalli જિલ્લાના Bayad ખાતેથી અને ઉત્તર ગુજરાતના તમામ ગામડાઓના આ યાત્રા દરમિયાન આવરી લેવાનો અમારો આશય છે. જય હિન્દ.